અત્યારે જે રીતના ભાયલી વિસ્તારમાં જે ગેંગરેપની જે ઘટના બની હતી તેના જે આરોપીઓ છે તેઓને નામદાર કોર્ટમાં તેઓ રિમાન્ડ માટે મંજૂર કરવામાં આવ્યા હતા. બે દિવસના રિમાન્ડ છે તે નામદાર કોર્ટે રજૂ કર્યા છે. અત્યારે જે કોર્ટમાંથી તેઓને બહાર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા લોકટોળાનો જમાવડો છે તે જોવા મળી રહ્યો છે. હાલ જે ભાઈ જે આરોપીઓ છે તેઓને ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. ત્રણ દિવસના રિમાન્ડ કર્યા બાદ અત્યારે પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. અહીંયા લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. હાલ અહીંયા ધક્કામુક્કીના દ્રશ્યો છે તે પણ સર્જાઈ રહ્યા છે. જે રીતના ભાયલી વિસ્તારમાં સોળ વર્ષની સગીરા પર આ ત્રણ નરાધમોએ જે રીતના દુષ્કર્મ આચર્યું છે, જેને લઈને તમામ લોકોમાં રોષ છે તે ફાટી નીકળ્યો ફાટી નીકળી રહ્યો છે અને તમામ જે લોકો છે તે એક આશા કરી રહ્યા છે કે આ આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આરોપીઓને અત્યારે પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. આરોપીઓને જે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા તેઓને નામદાર કોર્ટે બે દિવસના રિમાન્ડ છે તે મંજૂર કર્યા છે. હવે તેઓના રિમાન્ડ મંજૂર થતાં જ જે પોલીસ દ્વારા આગળની જે કાર્યવાહી છે તે હાથ ધરાશે. આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવશે. સ્થળ પર લઈ જઈને કેવી રીતના તેઓએ આ આખી ઘટનાને અંજામ આપ્યો હતો તેના પુરાવા એકઠા કરશે, ચાર્જશીટ રજૂ કરવામાં આવશે. હાલ જે રીતના અહીંયા દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં વકીલ મિત્રો પણ ભેગા થયા છે. હાલ આપણી સાથે એડવોકેટ ધીરજભાઈ ઠક્કર છે, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, તમે પણ ઉપર હતા, કેવી દલીલો ચાલી હતી, શું હતું આપ?
દલીલો સારી હતી સરકાર પક્ષ તરફે, તેમ છતાં પણ કોર્ટે ઉદારતા દાખવી છે અને હાલના આરોપીઓને બે દિવસના રિમાન્ડ આપેલા છે. બે દિવસના રિમાન્ડમાં પોલીસ શું તપાસ કરશે અને કોર્ટ શું ન્યાય આપશે? ન્યાય આપવા માટે પૂરેપૂરા જે ચૌદ દિવસના રિમાન્ડ હોય તો ચૌદ દિવસમાંથી દસ દિવસના રિમાન્ડ આપવા જોઈએ, પણ નામદાર કોર્ટે ખૂબ જ ઉદારતાનું વલણ અપનાવ્યું છે અને નામદાર કોર્ટે પક્ષપાતી વલણ અપનાવ્યું હોય એવું લાગે છે આ કેસમાં. અને બે દિવસના માત્ર રિમાન્ડ આપ્યા છે. બે દિવસના રિમાન્ડમાં પોલીસ શું તપાસ કરશે, શું પુરાવા એકત્રિત કરશે અને શું નામદાર કોર્ટ ન્યાય આપશે?
એટલે મારી સરકાર તરફ સરકારને પણ વિનંતી છે અને આઈઓને પણ વિનંતી છે કે બે દિવસના રિમાન્ડ પૂરા થાય ત્યારબાદ ફર્ધર રિમાન્ડ માંગવામાં આવે કે ફર્ધર રિમાન્ડમાં એ આગળ રિમાન્ડ માંગી શકે અને આગળ તટસ્થ તપાસ થાય.
જી, આ રિમાન્ડ દરમિયાન જે પોલીસની કામગીરી છે તે રિકન્સ્ટ્રક્શનને લઈને તમામ જે કેવી રીતના રહેશે?
પોલીસે જે કંઈક એમના આર્ગ્યુમેન્ટ કર્યા છે એ તમામ આર્ગ્યુમેન્ટમાં એમને જે તપાસ કરવાની છે એ જ એ જ મુદ્દાઓ લીધા છે. તેમ છતાં પણ કોર્ટે જે ઉદારતાનું વલણ અપનાવ્યું છે એ ખૂબ જ ગેરકાયદેસર છે. નામદાર કોર્ટ પણ જાણે છે કે આ કેટલો સેન્સેબલ ઓફેન્સ છે. આવા ગુનામાં જો નામદાર કોર્ટ પોલીસને તપાસ અધિકારીને સમય પૂરતો સમય નહીં આપે તો તપાસ અધિકારી શું તપાસ કરશે, શું પુરાવા એકત્રિત કરશે? એથી અમારી આઈઓને પણ વિનંતી છે કે બે દિવસના રિમાન્ડ પૂરા થાય ત્યારબાદ ફર્ધર રિમાન્ડ માંગે અને ફર્ધર રિમાન્ડમાં અમે નામદાર પોલીસ સાથે અને વિક્ટીમ તરફે પણ અમે બાહેધરી આપીએ છીએ, જે વિક્ટીમ છે એના તરફે પણ સિનિયર વકીલને વિથ પ્રોસિક્યુશન હાજર રાખીએ.
જી દર્શક મિત્રો, આ હતા રીતેશભાઈ ઠક્કર અને તેમને જે પ્રતિક્રિયા આપી છે તે તમે સાંભળી. હાલ અહીંયા તમામ જે લોકો છે તેઓમાં પણ દુઃખની લાગણી છે અને તેઓ પણ ન્યાય માટે તંત્રને અપીલ કરી રહી છે. આજે નામદાર કોર્ટે ત્રણ જેટલા આરોપીઓને બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
હલો, એ લોકોને આજે રિમાન્ડ માટે રજૂ કરવામાં આવેલા હતા. તપાસ કરનાર અધિકારીએ કારણો સહિત ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરેલી છે. આરોપીઓના મેડિકલ ટેસ્ટ કરવાના છે. આરોપીઓ ગુના વખતે જે મોટરસાયકલ ઉપયોગ કર્યો છે તેની તપાસ કરવાની છે. ગુના વખતે જે કપડાં પહેરેલા છે એની પણ મેડિકલ તપાસ કરવાની છે, એ પણ કપડાં કબજે કરવાના છે. આવા કારણો સાથે પૂર્વ આયોજિત કાવતરું આ આરોપીઓએ બનાવવાળા જગ્યા પર જતા પહેલા રચ્યું છે કે નહીં, એ તમામ પ્રકારના પાસાઓની કારણો સાથેની અરજી નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી છે. નામદાર કોર્ટે એ કારણોને ગ્રાહ્ય રાખી અને દસ તારીખે બપોરે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ આપ્યા છે. આ રિમાન્ડ સમય દરમિયાન તપાસ કરનાર અધિકારી આ ગુનાની ઝીણવટભરી રીતે તપાસ થાય તે દિશામાં આગળ વધશે અને ગુનાના મૂળ સુધી પહોંચવાનો પ્રયત્નો કરશે, તપાસ કરશે અને તપાસ કરનાર અધિકારીએ કાયદાની જોગવાઈ પ્રમાણે વધુ રિમાન્ડ માંગવાની જો શક્યતા ઊભી થાય તો વધુ રિમાન્ડ કરવા માટે વધુ રિમાન્ડ માંગવાનો એક ઓપ્શન રહેલો છે.
પોક્સો કોર્ટની અંદર ચાર્જશીટ કરવાનો સમય કેટલો હોય છે? પોલીસે કેટલા દિવસમાં ચાર્જશીટ રજૂ કરવાની છે? ઝડપથી કેસ ચાલે, ન્યાય મળે તેને લઈને?
કાયદાના પ્રોવિઝન પ્રમાણે જે રીતે ઇન્વેસ્ટિગેશન પૂરું થાય એ ઇન્વેસ્ટિગેશન ઝડપથી રીતે પૂરું થાય. આપ સૌ જાણીએ છીએ કે આ ગંભીર પ્રકારના ગુના છે. પોક્સો કાયદો એ સ્પેશિયલ કાયદો છે. એવા સમયની અંદર તપાસ કરનાર અધિકારી જેટલી ઝડપથી તપાસ કરી શકે એ તપાસ કર્યા પછી ભલે કાયદાની મર્યાદામાં જે દિવસો આપવામાં આવેલા છે તે ત્યાર પહેલાં પણ ચાર્જશીટ રજૂ કરી શકે છે અને એ ચાર્જશીટ રજૂ થયા પછીથી નામદાર કોર્ટ એના પ્રોવિઝન કરી અને ચાર્જ ફ્રેમ કરી અને કેસ બોર્ડ ઉપર લઈને ઝડપથી ચલાવી પણ શકે છે.
સામાન્ય રીતે નેવું દિવસમાં ચાર્જશીટ થાય છે. પોક્સો કોર્ટની સ્પેશિયલ કોર્ટ છે, ત્રીસ દિવસમાં ચાર્જશીટ રજૂ કરવાની હોય છે. શું ધારાધોરણ છે?
તે ત્રીસ દિવસમાં ચાર્જશીટ રજૂ કરવાની હોય છે, પણ એ સબ્જેક્ટ ટુ તપાસ પૂર્ણ થાય તે પછીથી તપાસ થાય છે. કાચી અધૂરી તપાસના કાગળો રજૂ થઈ ના શકે. પૂરેપૂરું તપાસ થયા પછીથી એનું ચાર્જશીટ તૈયાર થાય અને એ ચાર્જશીટ રજૂ કરવામાં છે. પ્રાયોગિક પુરાવા રજૂ કરો તપાસ કરવાના હોય છે, સાયન્ટિફિક પુરાવા તૈયાર કરવાના હોય છે, આજુબાજુના સર્કમસ્ટન્શિયલ પુરાવાની પણ તપાસ કરવાની હોય છે. આ તમામ પાસાઓને તપાસ કરનાર અધિકારીનો આ પોતાનો અબાધિત અધિકાર છે. એ તમામ પ્રકારની તપાસ થયા પછીથી તપાસ કરનાર અધિકારી એ આખા ગુનાને લગતું, આરોપીઓની ઇન્વોલ્વમેન્ટને લગતું ચાર્જશીટ રજૂ કરે છે અને ત્યાર પછીથી કોર્ટ એના કોગ્નિઝન્સ લેતી હોય છે.
અનિલ દેસાઈ સરકારી વકીલને કહી રહ્યા છે કે ચૌદ દિવસના રિમાન્ડની માંગ છે.
લેવાની ફરી આપણે
ચાલુમાં લઈ લીધો.
તમારે કોકની સાથે લોકલમાં ઉભો રે દવે, દવે ઉભો રે દવે.
અત્યારે જે આરોપીઓ હતા તેઓને પોલીસે અહીંયા કોર્ટમાં રજૂ કર્યા હતા અને નામદાર કોર્ટે બે દિવસના રિમાન્ડ છે તે આ ત્રણેય આરોપીઓના જાહેર કર્યા છે. બે દિવસના રિમાન્ડ છે તે કોર્ટે મંજૂર કર્યા છે. હવે આગળની તપાસ છે તે તાલુકા પોલીસ દ્વારા જે રિકન્સ્ટ્રક્શનની જે કામગીરી છે તે કરવામાં આવશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.